માં, માં, તું કેમ આટલી ચિંતામાં છે? મારા માટે ચણ લેવા તો જાય છે ને માં? ના બેટા, વિચારું છું કે દાણા લેવા જાઉં કે મારા માળાને વિખેરવા જાઉં કે પછી તને અનાથ બનાવવા જાઉં. દીકરા, દીકરા, આજે ખબર છે તને શું છે? હા માં, આજે તો નવા નવા કલરના પક્ષીઓ ઉડે છે આકાશમાં. હા દીકરા, આજે પતંગની ઉત્તરાયણ છે, પણ આપના મોતની રમખાણ અને અસહ્ય વેદનાની કમઠાણ. હું હજુ બરાબર ઉડી પણ શકતી નથી. ગયા વર્ષની જ વાત કરું, જ્યારે જ્યારે આ આકાશી યુદ્ધ ખેલાય ત્યારે ચિક્કાર સંભળાય છે મને આ સાયલેન્ટ ચીસો. અને યુદ્ધ હોય ત્યાં લાશોના ઢગલા તો હોવાના જ ને, પરંતુ આપણે માનવી થોડા છીએ. દીકરા, આ માનવી બોલે કેવા મીઠા બોલ, પણ આપણે પક્ષીઓ રહ્યા અબોલ. તેમના માટે તો તેની ખુશીઓ જ અણમોલ, પછી ભલે ને છવાય મોતનો માહોલ. હજુ તો હજુ તો મેં ઉડવાનું ચાલુ કર્યું ત્યાં જ મારી એક પાંખ તે કાતિલ દોરાથી વિંધાઈ ગઈ. હું બોલી હું બોલી મને બચાવ, બચાવ, ઓ માં, આ કાચની ભૂકીઓએ મારી કોમળ પાંખોને પીખી નાખી. કેટલી વેદના, કેટલી બળતરા, પણ આપણી પાસે ન વાચા ન ભાષા, માત્ર અને માત્ર ઉડવાની અભિલાષા. થોડું સંભાળી થોડું સંભાળી હું આગળ વધી, ત્યાં થયો બીજી પાંખ પર ધારદાર વાર. એ ચીરાએ તો મને મોતનું માતમ દેખાડ્યું. હું પાછી બોલી, બચાવ, મને કોઈ સંભાળો. પણ લતડતા તડપતા તરફડતા એક ઝાડ પર આવીને ઊંધી લટકાઈ ગઈ. હું બની જાણે એક લટકતી લાશ, હવે કોણ કરશે મારી તલાશ? મને લાગેલી જીવવાની પ્યાસ, ત્યાં જ જાગી દિલમાં એક આશ. બે ત્રણ માયાળુ પ્રેમાળુ યુવાનોએ મને આ દોરાના માયાજાળથી દૂર કરી બર્ડ્સ હોસ્પિટલમાં લઈને ગયા. બેટા, કેટલીક જીવદયા સંસ્થા અને જીવદયા પ્રેમી લોકો આપણને બચાવનાર પણ હોય છે. આમ પણ પ્રભુ બચાવનારને આપણા પાસે મોકલી જ આપે છે. બરફના એ કેવા ઠંડા ટીપા, જાણે લાગે અમૃતથી પણ મીઠા. અને આજે તારા સામે હું જીવતી છું. માં, માં, હવે તું મને બે દિવસ ખાવાનું નહીં આપીશ તો ચાલશે માં. તું મને છોડીને કશે નહીં જા માં. મને બહુ ડર લાગે છે માં, મને બહુ ડર લાગે છે માં, મને બહુ ડર લાગે છે.
અરે દીકરા, આપણી ચીસો આ સંવેદનહીન જગતને ક્યાંથી સંભળાય? લપેટ લપેટ, પણ માસૂમ અબોલ જીવની જિંદગી આવી જાય હડફેટ. કાપ્યો કાપ્યો, હા, કોઈનો માળો જરૂર વિખાયો. પતંગ વચ્ચે તે જીવ અથડાયો, ભટકાયો અને મરણ પથારીએ તરફડ્યો. જો જાય, જો જાય, આ પારેવડાનું આયખું ફૂટી જાય, આ માસૂમ અબોલ બચ્ચાઓની માં ચાલી જાય, આ પતંગ પક્ષીઓની દુનિયા બે રંગ બનાવી જાય. પણ ચિંતા ના કર બેટા, જે લોકો પવિત્ર આંગળીથી પ્રભુની પૂજા કરે છે, ઉત્તમ હાથથી સુપાત્ર દાન દે છે, જે હાથથી જીવદયામાં લાખો રૂપિયાનું દાન કરે છે, જે હાથથી ગાયને ઘાસ ખવડાવે છે, તે હાથમાં તો દોરી આવી જ ના શકે.